ક્યાં ગયા મારા બેટા? નિશાળ જ આવ્યા નથી.
મેં નમકી sir. No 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 no. મેં sir. No no no.
અલે, અંગ્રેજી ના આવડતું હોય તો ગુજરાતી બોલ ને. ચમ અંગ્રેજીની પથારી પાડવા?
આવ સર.
હા યાર, તાન તું એકલો જ આવ્યો, બીજું કોઈ નહીં આવ્યું. સારું, કાલે પ્રશ્નો કરવા તૈયાર કરવા આપ્યા હતા એ કરીને આવ્યો?
હા સાહેબ, બધા તૈયાર કરીને આવ્યો છું.
સારું, હું જે પ્રશ્નો પૂછું ને તેનો જ ફટાફટ જવાબ આપજે.
સારું સાહેબ.
તો બોલ, આપણા દેશનું નામ શું છે?
ફટાફટ.
એમ ફટાફટ નહીં, ઝડપી જવાબ આપ એમ કહું છું.
તો તમે કોને ઝડપથી જવાબ આપવાનો? તમે તો ફટાફટ જવાબ આપવા કીધો હતો.
સારું, તો હું તને પહેલો પ્રશ્ન પૂછું છું. બોલ, તાજમહેલ ક્યાં છે?
સાહેબ, મારા ખિસ્સામાં.
અરે, ખિસ્સામાં ના હોય, સાચો જવાબ આપ.
સાચું કહું છું સાહેબ, મારા ખિસ્સામાં છે.
અરે ભગવાન, તારું શું થશે? એમ કહું છું, કયા સ્થળે આવેલો છે? આગ્રામાં આવેલો છે, આગ્રામાં. ચલો, હવે બીજો પ્રશ્ન પૂછું. એકને એક કેટલા થાય?
અગિયાર.
અરે ભગવાન, તારું શું કરવું? હું એમ કહું છું, એક ને એક બે થાય. સારું, ચાલ બીજો પ્રશ્ન પૂછું. શિવ ધનુષ કોને તોડ્યું તું?
સાહેબ, મેં નથી તોડ્યો. તમે કેમ તમે મમ્મીને પૂછી લો. આ સાચું કહું છું, મેં નહીં તોડ્યું, પેલા તે જ્યાં તોડી છે.
અરે, આ તેજિયાની વાત નથી કરતો હું, પેલા શિવ ધનુષની વાત કરું છું. જવા દે, તારું કોમ નથી. બોલ, ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો?
સાહેબ, ગુદડીમાં થયો તો.
ગુદડીમાં નહીં, પોરબંદરમાં થયો હતો, પોરબંદરમાં. તને તો ભગવાન પણ ના ભણાવી ભણાવી શકે. ચાલ, આગળનો પ્રશ્ન પૂછું. આકાશમાં કેટલા તારા છે?
સાહેબ, એક કઈ મારા નથી, બધા ભગવાનના છે.
અરે એમ નહીં, કેટલી સંખ્યામાં છે એમ કહું છું.
સાહેબ, એક લાખ વીસ હજાર છે.
તને કોને કહ્યું એક લાખ વીસ હજાર છે?
સાહેબ, મેં જાતે ગણ્યા છે. સાહેબ, તમને પણ વિશ્વાસ ના હોય તો તમે જાતે ગણી લો.
કંઈ ના થાય. બોલ, દૂધ કોણ આપે?
સાહેબ, દૂધ તો દૂધ વાળો આપે, એમાં શું પૂછવાનું હોય?
અરે એમ કહું છું, દૂધ કયું પ્રાણી આપે? ગાય આપે, ગાય. કંઈ ના થાય તારું. ચાલ, છેલ્લો પ્રશ્ન પૂછું છું હવે. બોલ, ત્રણ આંખો કોની છે?
સાહેબ, ત્રણ તો જવા દો, મારી મમ્મીને ચાર આંખો છે. ગમે તે રાખું તો બી મારા મમ્મી મને શોધી પાડે છે.
તું જવા દે, શંકર ભગવાને ત્રણ આંખો હોય.
તમને અમારો
મસ્તી ભરો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.